એક જેવું ખાવાનું કંટાળી ગયા હોય તો એકદમ ટેસ્ટી, મસાલેદાર અને એકદમ હેલ્ધી એવો આ નવો નાસ્તો બધાને ભાવશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
એકદમ ઓછા તેલમાં એકદમ હેલ્ધી અને ટેસ્ટી આ નવો નાસ્તો બનાવશો ને તો તમે બ્રેડ પકોડા, સેન્ડવિચ, વડાપાઉં બધું ભૂલી જશો. એટલો ટેસ્ટી પણ બને છે અને હેલ્ધી પણ બને છે અને બનાવો તો એકદમ સિમ્પલ. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો આ હેલ્ધી નાસ્તો બનાવવા માટે આપણે એક પેનમાં બે કપ એટલે કે બે વાટકી પાણી એડ કરીશું. તમે કોઈ પણ વાટકી કે કપના માપથી બે વાટકી પાણી અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. સાથે અડધી ટીસ્પૂન ચીલી ફ્લેક્સ તીખાસ માટે એડ કરવાની અને ફ્રેશ લીલા ધાણા. સાથે હું અહીંયા અડધી ટીસ્પૂન જીરું પણ એડ કરું છું. હવે બધું સરસ મિક્સ કરી અને પાણી સરસ રીતે ઉકળી જાય ને ત્યાં સુધી આપણે એને ગરમ થવા દેવાનું. પાણી થોડી જ વારમાં સરસ રીતે ગરમ થવા લાગશે. પછી આપણે એમાં અડધી ટીસ્પૂન કુકિંગ ઓઇલ, ખાવાનું તેલ એડ કરીશું. તમે ઘી પણ એડ કરી શકો છો તેલ ન ખાવું હોય તો. મિક્સ કરી દેશું. હવે પાણી સરસ રીતે ઉકળવા લાગ્યું છે તો આપણે જે વાટકીથી પાણી ભર્યું હતું ને એ જ વાટકીથી એક વાટકી ચોખાનો લોટ. જો ચોખાનો લોટ ન હોય ને તો એની જગ્યાએ તમે રવો પણ એડ કરી શકો છો અને એમાંથી પણ આ નાસ્તો બનાવી શકાય છે. હવે સરસ રીતે આપણે મિક્સ કરતા જશું એટલે જે પાણી છે ને એ બધું લોટ એબ્ઝોર્બ કરી લેશે અને સરસ રીતે થીક થઈ જશે. તો આ રીતે આપણે સરસ મિક્સ કરતું જવાનું એટલે જે લોટના દરેક કણ છે ને એ બધા જ સરસ રીતે સોફ્ટ પણ થઈ જાય અને જે ચોખાનો લોટ હોય ને એ ગ્લુટન ફ્રી હોય છે એટલે એને આ રીતે ગરમ પાણીમાં કૂક કરવો ખૂબ જ જરૂરી છે, એટલે એમાં એક બાઇન્ડિંગ આવી જાય છે, તૂટતો પણ નથી. આ રીતે મિક્સ થઈ ગયો. હવે આપણે એને થોડી વાર માટે કૂક થવા દેવાનો છે. તો ગેસની ફ્લેમ એકદમ લો રાખીશું અને ઢાંકી બે મિનિટ ગેસની લો ફ્લેમ ઉપર થવા દેશું. એટલે આ રીતે તમે જુઓ એમાં સ્ટીમ આવી જશે અને લોટ સરસ રીતે બફાઈ જશે. બસ હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને એકવાર ચેક કરી લેવાનું, નીચે બેઠો નથી કે બળ્યો નથી ને એ ચેક કરી લેવાનું. તો અહીંયા તમે જુઓ પરફેક્ટ સ્ટીમ થઈ ગયું. હવે આ લોટ છે ને એકદમ ગરમ હોય છે એટલા માટે આપણે એને એક મોટા વાસણમાં કાઢી લેશું. આ રીતે લોટને આપણે વાસણમાં કાઢ્યા પછી એને હલકો થોડો આ રીતે સ્પ્રેડ કરીશું એટલે ઝડપથી હલકો ઠંડો થઈ જાય. હાથથી ટચ કરી શકાય ને એવો ઠંડો કરવાનો છે. જ્યાં સુધી ઠંડો થાય છે ને ત્યાં સુધીમાં આપણે સ્ટફિંગ તૈયાર કરી લઈએ. એના માટે ફરીથી એક પેનમાં એક ટેબલ સ્પૂન તેલ, અડધી ટીસ્પૂન રાઈ, થોડી હિંગ, થોડા મીઠા લીમડાના પાન અને આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. તો તીખાસ તમને જોઈએ ને એ પ્રમાણે આદુ મરચાંની પેસ્ટ એડ કરી અને સરસ રીતે સાતડી લેવાની છે. તો આ રીતે સરસ એ કૂક થઈ જાય ને પછી એમાં થોડો હળદર પાવડર એડ કરીશું, જેનાથી ખૂબ જ સરસ મસાલાનો કલર આવી જશે. એને પણ થોડી વાર માટે કૂક થવા દેશું. હવે મેં અહીંયા ચાર નંગ બાફેલા બટેટા લીધા છે, એને આ રીતે હલકા મેશ કરીને લીધા છે. અને બટેટા બાફતી વખતે મેં થોડું મીઠું એડ કર્યું હતું એટલે હું અહીંયા થોડું મીઠું એડ કરું છું. તમે જે રીતે મીઠું એડ કર્યું હોય ને એ રીતે એડ કરવાનું. મિક્સ કરી લેશું.
અને હવે આ રીતે મસાલો તૈયાર કરી લેશું. તો તમે આવો એકદમ હેલ્ધી ટેસ્ટી નાસ્તો ક્યારેય બનાવ્યો છે કે નહીં મને કમેન્ટમાં કહેજો. મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી કહેજો. મસાલો રેડી થઈ ગયો. ઉપરથી આપણે લીંબુનો રસ એડ કરી દઈશું અને થોડા ફ્રેશ લીલા ધાણા પણ એડ કરીશું. હવે એકવાર મિક્સ કરી દઈશું. આ રીતે મિક્સ થઈ જાય ને પછી આ મસાલાને પણ આપણે હલકો ઠંડો કરીશું, જેથી હાથથી ટચ કરી શકાય એવો ઠંડો કરી લેશું. અને પછી ત્યાં સુધીમાં અહીંયા આપણો લોટ પણ હવે ઠંડો થઈ ગયો છે, તો હાથથી પહેલાં આપણે એને થોડો મસળી લેશું એટલે એકદમ સ્મૂથ થઈ જશે. જો વધારે પડતો તમને આ સમયે ડ્રાય લાગતો હોય ને તો થોડું પાણી એડ કરી એડજસ્ટ કરી લેવાનો, અને હાથમાં ચોટે ને તો થોડું હાથમાં તેલ લગાવીને પણ તમે એડજસ્ટ કરી શકો છો. અહીંયા હવે એક મીડિયમ સાઇઝનું લુવું તૈયાર કરીશું, થોડું સ્મૂથ કરી લેશું. આ રીતે કરશું ને એટલે એકદમ સ્મૂથ થઈ જશે. અને પછી આપણે જે રીતે સ્ટફિંગ અંદર ભરીએ ને એ જ રીતે ભરી દેવાનું છે. તો આ રીતે પહેલાં એની પૂરી જેવું કરી લેશું, પછી એક ટેબલ સ્પૂન જેટલું સ્ટફિંગ એડ કરીશું અને પછી આ રીતે સ્ટફિંગને પ્રેસ કરતા જઈ અને સરસ રીતે કવર કરી લેશું. ઉપરથી જો એક્સ્ટ્રા લોટ હોય ને તો તમે કાઢી પણ શકો છો. ઉપરથી આ રીતે સરસ રીતે સીલ કરી અને થોડું હલકું પ્રેસ કરી દેવાનું. અને આપણે આ રીતે પેટીસ કેમ જેવી રીતે બનાવીએ બસ એવી જ રીતે પેટીસનો શેપ આપી દેવાનો છે. અને એ જ રીતે બાકીના બધા જ બનાવી આપણે તૈયાર કરીશું. તમે જુઓ, આ રીતે સ્મૂથ કરી લેવાના છે અને પછી એ જ રીતે તમે આ રીતે થાપીને પણ તૈયાર કરી શકો છો. તો એ રીતે બાકીના બધા મેં બનાવી તૈયાર કરી લીધા છે. હવે એને શેકવા માટે મેં અહીંયા આ રીતની ગ્રીલ એક પેન લીધી છે અને એમાં થોડું હલકું આપણે તેલ લગાવી દઈશું. તો બ્રશની મદદથી મેં તેલ લગાવી દીધું અને પછી આ રીતે એકસાથે જેટલા તમારે શેકવા હોય ને એટલા લઈ લેવાના. અને બંને સાઈડથી તમને જેવા પસંદ હોય, ક્રિસ્પી પસંદ હોય તો એ રીતે કરવાના, ઓછા ક્રિસ્પી પસંદ હોય તો એ રીતે. થોડી વાર પછી આપણે એની સાઈડને ચેન્જ કરી દેવાની અને બીજી સાઈડ પણ આપણે સરસ રીતે શેકી લેવાનું. તો તમને આ નાસ્તો કઈ રીતે પસંદ છે ને મને કમેન્ટમાં કહેજો અને આવો નાસ્તો ક્યારે બનાવ્યો છે કે નહીં એ પણ મને જરૂરથી કહેજો. અહીંયા તમે જુઓ, એક સાઈડથી થોડા હલકા શેકાઈ ગયા ને એટલે મેં સાઈડ ચેન્જ કરી દીધી. એ જ રીતે બીજી સાઈડ પણ આપણે થોડા શેકાવા દઈશું અને એ શેકાઈ જાય ને એટલે આ નાસ્તો ખૂબ જ સરસ લાગે છે. બાળકોના લંચ બોક્સમાં તમે આપી શકો છો અથવા તો નવું કંઈ ખાવાનું મન થાય તો પણ ખાઈ શકો છો. ઓછા તેલમાં ગરમીઓમાં, અથવા તો તમે નાની એવી કીટી પાર્ટી હોય, બહાર ગાર્ડનમાં જતા હોય રમવા અને નાસ્તો લઈ જવો હોય ને તો આ બેસ્ટ નાસ્તો છે, ખૂબ જ સરસ લાગે છે. અને ખાસ કરીને આ નાસ્તો એટલો હેલ્ધી છે કે વારંવાર બનાવવાનું મન થશે. તો મેં અહીંયા આ રીતે બીજી સાઈડ પણ સરસ રીતે શેકી લીધા છે. બંને સાઈડ સરસ રીતે શેકાઈ જાય ને પછી જ આપણે એને સર્વ કરવાના, એટલે તમને બિલકુલ કાચા પણ નહીં લાગે અને સરસ રીતે એકદમ નવો ટેસ્ટ આવશે. ઉપરથી થોડા હલકા ક્રિસ્પી પણ બનશે અને આ નાસ્તો ખાવાની એટલી મજા આવશે કે વારંવાર તમે બનાવશો. તો હું તમને કટ કરીને બતાવી દઉં કે અંદરનું સ્ટફિંગ પણ એકદમ સરસ બન્યું છે અને સાથે આ નાસ્તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો બન્યો છે. તો તમે પણ આ ગરમીઓમાં જલ્દી જલ્દી આ નવો નાસ્તો ટ્રાય કરો. નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ પસંદ આવશે. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય ને તો લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. Thank you.